નમસ્કાર, વિરાટ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. મહુવા તાલુકાના દુદાણા ગામના રોડને ડબલ પટ્ટી કરવામાં આવે તેવી લોકોની માંગ છે. બગદાણા ગામ જ્યાં સુપ્રસિદ્ધ બજરંગદાસ બાપાનો આશ્રમ આવેલો છે. દુદાણાથી બગદાણા ગામની અંદર જવા માટે સિંગલ પટ્ટી રોડ હોવાથી વાહનોની અવરજવર માટે ખૂબ જ તકલીફ પડે છે. દરમિયાન મોટા વાહનો પણ રોડ નીચે ઉતરી જાય છે. હાલ રાળગોન રોડનો પુલ બેસી જવાને કારણે દુદાણા બાયપાસ થઈને બગદાણા જવું પડે છે, ત્યારે ક્યાં જવા માટે વાહન ચાલકોની લાંબી કતારો જોવા મળે છે. તેથી લોકોની માંગણી છે કે સરકાર વહેલી તકે યોગ્ય નિકાલ લાવે.
ઉપસરપંચ રાજ્યગુરુ જનકભાઈ બચ્ચુભાઈ, ગામ દુદાણા. ગઈકાલે રાત્રે રાવણ બગદાણા રોડ પરનો પુલ બેસી જવાના કારણે યાત્રાળુઓને બહુ તકલીફ થાય છે અને દુદાણા બાયપાસ કરેલ છે અને દુદાણાથી બગદાણા રોડ બહુ સાંકડો છે અને માણસોને બહુ તકલીફ પડે છે. આ અંગે ઘણીવાર રજૂઆત કરી છે. ગઈકાલે ભાવનગર ચૌધરી સાહેબ સાથે ટેલિફોન ઉપર પણ વાત કરવામાં આવેલ છે.
ભાવનગર કરવામાં આવી હતી અને મહુવા માર્ગ અને મકાન વિભાગ પંડ્યા સાહેબને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. દસ દી પહેલાં એક ટ્રક પડી ગયો હતો, એના ફોટા સાથે પંડ્યા સાહેબને મોકલેલ છે, છતાંય આ રોડનું કાંઈ ડબલ પટ્ટીનો રોડ બનતો નથી. અને હાલમાં દુદાણાને જોડતા રાવગોનથી દુદાણા ડબલ પટ્ટી રોડ છે, રાવગોનથી કોજાઈ ડબલ પટ્ટી રોડ છે અને હાલ બગદાણાથી પાંચ કિલોમીટર દુદાણા છે. વારાઘડીએ દર પૂનમે મેળો ભરાય છે બજરંગદાસ બાપાનો, ત્યારે આ રોડને વનવે કરવામાં આવે છે અને દર વખતે આ ટ્રાફિકનો સમસ્યા આની આ રહે છે. દર ગુરુ પૂનમ કે ગમે મોટો તહેવાર હોય ત્યારે બાયપાસ રાવગુનથી દુદાણા વાહનો હાલે છે અને અમે ડબલ પટ્ટી માટે વારંવાર માંગણી કરેલ હોવા છતાંય આજ દિન સુધી આ રોડ થયેલ નથી.
ઓકે.